તો વાત કરીએ જસદણની, તો જસદણ વિછિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દારૂના દિવસે જે વ્યસન વધતા જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જસદણ, વિછિયા, ભાડલા તેમજ આટકોટ સહિતના પોલીસ દ્વારા પકડાયેલા દારૂ છત્રીસ લાખથી વધારે કિંમતનો દારૂ ઝડપી પાડેલ આ જથ્થાનો આજે જસદણના જૂના રેલવે સ્ટેશન ખાતે તમામ અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવ્યો છે. આ દારૂ નાશ કરતા જાણે વરસાદ વરસ્યો હોય અને પાણી વહેતા હોય તેવી રીતે દારૂના રેલા વહેતા થયા હતા તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આ દારૂની બોટલ ઉપર રોલર ફરતા દારૂના ફુવારા ઉડ્યા હતા જેવી ઘટના જોવા મળી હતી કે જ્યાં આ છત્રીસ લાખનો દારૂનો નાશ કરાયો. ત્યારે જસદણ પ્રાંત અધિકારી અને જસદણ વિછિયા મામલતદાર તેમજ જસદણ વિછિયા તેમજ આટકોટ અને ભાડલા પોલીસ તેમજ મામલતદાર કચેરીનો સ્ટાફ ખડે પગે રહીને દારૂનો નાશ કરાયો હતો.
જસદણ, આટકોટ, ભાડલા અને વિછિયા ખાતેથી જસદણમાં પંદરસો ત્રેવીસ, આટકોટ ખાતેથી એકસો ચાલીસ, ભાડલા પોલીસ સ્ટેશન ખાતેથી બસો બે અને વિછિયા પોલીસ સ્ટેશન ખાતેથી ચૌદ હજાર આઠસો ને છ, કુલ સોળ હજાર છસો ને એકોતેર જેટલી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો છે. કુલ કિંમત છત્રીસ છત્રીસ લાખ સોળ હજાર આઠસો ને પાસઠ રૂપિયાની કિંમતની દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો છે. સમય બાર વાગ્યાના દસ મિનિટે આ બોટલોનો નાશની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી.